આહિર સમાજ સુરતમાં ભેગો થયો હોય ને દ્વારકાધીશને આપણો અવાજ ન પહોંચે ત્યાં સુધી કંઈક અધૂરું હોય એવું લાગે, એટલે ભગવાન દ્વારકાધીશને યાદ કરીને પછી મારી વાતની હું શરૂઆત કરીશ. બે હાથ ઊંચા કરીને આપણે દ્વારકાધીશનો જયકારો બોલાવશું. પહેલાં જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. આહિર સમાજ સેવા સમિતિ સુરત દ્વારા આયોજિત સમાજ ત્રિવેણી સમારોહ અને 26મો ઇનામ વિતરણ સમારોહ. આ સમારોહના અધ્યક્ષ સુરતમાં પ્રથમ વખત મહિલાને અધ્યક્ષ તરીકે સ્થાન મળ્યું હોય તો એ આજનો દિવસ છે. આજના સમારોહના અધ્યક્ષ શ્રીમતી જયશ્રીબેન નટુભાઈ ભાટુ. આજના સમારોહમાં જેમની ગરિમામય ઉપસ્થિતિ છે એવા આહિર સમાજના આગેવાન અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મંત્રી શ્રી રઘુભાઈ હુંબલ, એવા જ જેમની વિશેષ ગરિમામય ઉપસ્થિતિ છે અને સુરત આહિર સમાજનો એક ઇતિહાસ બન્યો 25મો સમૂહ લગ્ન રજત જયંતિ મહોત્સવ અને ઇતિહાસના પાનામાં જે 502 લગ્ન કંડારાણા અને એના સંપૂર્ણ ખર્ચના જેવો દાતા હતા એવા પ્રમુખ ગ્રુપના ચેરમેન નટુભાઈ રણમલભાઈ ભાટુ. મંચ પર ઉપસ્થિત એવા જ અગ્રણી ઉદ્યોગપતિ મગનભાઈ મથુરભાઈ ઝીંઝાળા, એવા જ આપણા આગેવાન અને કે જેમણે કન્યા કેળવણી માટેનું બીડું ઝડપ્યું છે અને અમદાવાદ કન્યા છાત્રાલયના પ્રમુખ તરીકેનું સ્થાન શોભાયમાન કરતા આદરણીય મુરબ્બી વડીલ શ્રી વરજાંગભાઈ રાણાભાઈ જીલરિયા, જેમની શૂરવીરતા અને શૌર્યતા ધરતીઓ સાથે જોડાયેલા છે એવા શૌર્ય ચક્ર વિજેતા અને અખિલ ગુજરાત આહિર સમાજના પ્રમુખ આદરણીય શ્રી RH હડિયા સાહેબ. આજના સમારોહમાં જેમના વરદ હસ્તે ઉદ્ઘાટન થયું છે એવા માધુભાઈ રીણાભાઈ કલસરિયા, સોંડાભાઈ ભવાનભાઈ કાતરિયા, દુલાભાઈ ભગવાનભાઈ રામ, ધર્મેશભાઈ ઝીંઝાળા અને પરેશભાઈ કલસરિયા. એવા જ મંચ પર ઉપસ્થિત જે અધિકારીઓનું સન્માન થયું એમાંથી મને જણાવતા ગૌરવ થશે કે આજ સુધીની જે રકમ આહિર સમાજના દીકરીઓને જે મળવાપાત્ર થઈ છે એમાંથી જેમની સહીથી રકમો આપણને મળી છે એ આંકડો સાંભળતા તમારી મારી સાથી ગજગજ ફૂલશે એવા 5 કરોડ રૂપિયા દીકરીઓના જેના સહીથી મળ્યા છે એવા નાયબ નિયામક શ્રી રમેશભાઈ બલદાણિયા.
એવા જ અધિકારી યુવાન, હું હમણાં જ નટુકાકા સાથે અને કાકી સાથે વાત કરતા હતા કે એની હાઇટમાં નાના દેખાય છે પણ એની પોસ્ટ ખૂબ મોટી છે. તમને મને બધાને જણાવતા ગૌરવ થાય કે સુરતની સુમુલ ડેરી હોય, સુરતનું સરદાર માર્કેટ હોય કે દક્ષિણ ગુજરાતની નામાંકિત સહકારી ક્ષેત્રની કોઈ પણ સંસ્થા હોય કે સહકારી બેંકો હોય, એ તમામ જે બેંકો છે એનાથી મોટો કોઈ અધિકારી નથી. એવો આપણો યુવાન અમારો ભાઈ હરેશભાઈ કાછડ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમને પણ હું અત્રે એની નોંધ લઉં છું. એવા જ સુરત મહાનગરપાલિકામાં મારા સાથી કોર્પોરેટર અને હોસ્પિટલ કમિટીના ચેરમેન અને ખૂબ જેવો ઉત્સાહપૂર્વક સમાજનું કામ કરે છે અને એક એમની અલગ આગવી કામ કરવાની સૂઝ છે એવા બેન શ્રી મનીષાબેન આહિર, અગ્રણી ઉદ્યોગપતિ વાપીથી આપણી વચ્ચે ઉપસ્થિત છે, જેણે સમાજની વિવિધ સંસ્થાઓમાં પણ ખૂબ દાન આપ્યું છે અને સુરતમાં સમૂહ લગ્નમાં પણ એક સમયમાં જેવો સંપૂર્ણ ભોજન ખર્ચના દાતા પણ છે એવા વાપી કિંગ તરીકે જેમને ઓળખીએ છીએ એવા મનુભાઈ આનંદભાઈ બલદાણિયા, મુરબ્બી વડીલ કે જેના ગણમાન્ય વડીલો આ ધરતી ઉપર આહિર સમાજનું નેતૃત્વ કરતા હતા અને એમાંમાં એક વડીલની જેમની ગણના થતી ને આજે આપણી વચ્ચે જેવો જેમની ઉપસ્થિતિ છે એવા મુરબ્બી વડીલ શ્રી દેવાતાતા બલદાણિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. ઈશ્વરકૃપા વાડી વર્ષોથી સમાજનું એક ભવન બન્યું અને એમાં વર્ષોથી આ વડીલોએ નેતૃત્વ કર્યું છે અને આજે સંસ્થાના પ્રમુખ છે એવા દુલાભાઈ પાંચાભાઈ હડિયા બોસ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એવા જ અગ્રણી ઉદ્યોગપતિ ભાઈ શ્રી મયુરભાઈ ભાદરકા, જેમને પણ સમાજની વિવિધ સંસ્થાઓમાં અનેક વખત ડોનેશન આપ્યું છે. મંચ પર ઉપસ્થિત બીજી હરોળમાં જે બેઠા છે એવા સૌ આદરણીય વડીલો અને ઇનામ વિતરણનો કાર્યક્રમ આવતો હોય ને ત્યારે આપણને એક મેસેજ સમાજને મળે કે ભાઈ પહેલી વખત આપણને કાર્ડ જોવા મળે ને એમાં દાતા તરીકે કાર્ડ આવતું હોય તો એમાં બેનો દાતા હોય છે. જે આજના સમારોહનો સંપૂર્ણ જે ખર્ચ જે દાતાએ ઉપાડ્યો છે એ તમામ 5 દાતાઓ બહેનો મંચ ઉપર ઉપસ્થિત છે, એમને પણ આજે વિશેષ રૂપે યાદ કરવા છે. એમાંના પ્રથમ દાતા લાભુબેન માધુભાઈ કલસરિયા, બીજા માલુબેન દુલાભાઈ રામ, ધર્મિષ્ઠાબેન બળવંતભાઈ કાતરિયા, અલ્પાબેન ધર્મેશભાઈ ઝીંઝાળા અને રેખાબેન પરેશભાઈ કલસરિયા, કે જેમણે આજના આ કાર્યક્રમનો સંપૂર્ણ ખર્ચ જેમના શિરે છે અને આજે આ કાર્યક્રમ આપણે સુપેરે સારી રીતે ઉજવી રહ્યા છે. આ તમામ દાતાઓને આપણે વિશેષ રીતે અભિનંદન આપીએ છીએ.
મંચ પર ઉપસ્થિત તમામ મહાનુભાવો અને સામે બેઠેલા તમામ સમાજના ભામાશાઓ, દાતાઓ અને સમાજની ભાવિ પેઢી અહીંયા બેઠી છે, એમના વાલીઓ અહીંયા બેઠા છે. આજે આ મંચના માધ્યમથી ધોરણ 10 અને 12ના વિદ્યાર્થી કે જેમને અહીંથી સમાજ ગૌરવ લેશે, એમનો પરિવાર ગૌરવ લેશે, એવા 640 વિદ્યાર્થીઓને અહીંથી ઇનામ આજે મળવાનું છે. એ તમામ વિદ્યાર્થી મિત્રો અને સમાજનો ભરોસાને અકબંધ રાખીને આ સંસ્થાના ઉપપ્રમુખ મારા સાથી ભૂપતભાઈ કનાળા હંમેશા સમાજની આ સંસ્થાને જેણે ધબકતી રાખી છે ને જેમની રોજ સાંજ કાર્યાલય ઉપર હોય એવા અમારા મંત્રી શ્રી રમેશભાઈ કવાડ, એવા જ કોઓર્ડિનેટર બૌદ્ધિક અને જેમનું અમને માર્ગદર્શન હંમેશા મળે છે એવા ભાઈ શ્રી બાલુભાઈ જિંજાળા, આજના સમારોહના જેઓ દાતા પણ છે અને ટ્રસ્ટી પણ છે એવા સોંડાભાઈ કાતરિયા. હું મારા બધા જ ટ્રસ્ટીઓના નામ લઈશ કારણ કે એમની ખૂબ સેવા જે છે એ આજે આપણને મંચ પૂરું પાડે છે. એવા સિનિયર આગેવાન લાલજીભાઈ હકાભાઈ વાળા, ઝીણાભાઈ પૂનાભાઈ ઝીંજાળા, જગદીશભાઈ જાદવભાઈ આહિર, હરીશભાઈ ચકુરભાઈ હડિયા, નાનજીભાઈ શેફાભાઈ ઝીંજાળા, ગોપાલભાઈ બાઘાભાઈ બલદાણિયા, કાનજીભાઈ ભગવાનભાઈ હડિયા, ડાયાભાઈ નારણભાઈ બાંભણિયા, ધીરજભાઈ ભીખાભાઈ આહિર, મનસુખભાઈ ભૂરાભાઈ હડિયા, નરસિંહભાઈ દુલાભાઈ ઝીંજાળા, ડાયાભાઈ વાઘાભાઈ ગુજર અને મોહનભાઈ કરશનભાઈ કલસરિયા. અને સતત રાતે અમારા જે યુવાનો સેવા આપે છે એવી અમારી IT વિભાગની યુવા ટીમ અને હંમેશા કાર્યક્રમને એક વ્યક્તિના માધ્યમથી 3 કલાક સુધી જકડી રાખવાનું કામ થતું હોય અને કાર્યક્રમની શોભા વધારતા હોય છે એવા કે જેમણે ગુજરાતની અંદર અનેક સંસ્થાઓમાં, અનેક સમાજના ફંક્શનોમાં, સુરતના સમૂહ લગ્ન હોય કે પછી ઇનામ વિતરણનો કાર્યક્રમ હોય ને કોઈ પણ માન અપેક્ષા રાખ્યા વગર જેવો ખૂબ સારું સંચાલન કરે છે એવો અમારો નાનો ભાઈ ભરતભાઈ કલસરિયા. મિત્રો, આજે આપણે 26મો ઇનામ વિતરણ સમારોહ યોજવી રહ્યા છે અને આ ઇનામ વિતરણ સમારોહમાં 10 અને 12ના વિદ્યાર્થીઓને આપણે અહીંથી ઇનામ આપવાના છે. 100% વિદ્યાર્થીઓનો ઇનામો અહીંથી મળવાના છે. મને આપ સૌની વચ્ચે આંકડા પણ આના મૂકવા છે કે ધોરણ 10ની અંદર આ બધા જ અહીંથી રિઝલ્ટો લેવામાં આવે છે. ત્યાં પીઆર પર્સન્ટાઇલ રેન્કની ગણતરી નથી થતી, ટકાવારીની ગણતરી થાય છે. અને ટકાવારીની જ્યારે ગણતરી થાય છે ત્યારે આપણને એવું લાગે કે સુરતનો શહેરના જ આપણે રિઝલ્ટો લઈએ છીએ નટુ કાકા, અને કેટલા વિદ્યાર્થીઓ પણ આપણી પાસે આવશે ત્યારે ટોટલ 640 વિદ્યાર્થી જે એવા છે કે જેને 85% ઉપર જેમનું રિઝલ્ટ આવ્યું છે એ વિદ્યાર્થી અહીંયા બેઠા છે. અને વિશેષ રઘુભાઈ, મારે વાત કરવી છે કે ધોરણ 10ની અંદર મારે આંકડો આપવો છે કે ધોરણ 10ની અંદર કે જેમાં 85% ઉપર રિઝલ્ટ હોય એવા વિદ્યાર્થીની સંખ્યા 383 વિદ્યાર્થીઓ છે. અને એક મિત્રો મને મળ્યા, સાંભળવા જેવી વાત છે કે આહિર સમાજનું હીર, આહિર સમાજનું સ્કિલ કઈ દિશામાં આગળ વધી રહ્યું છે એની વાત મારે એટલા માટે કરવી છે કે મારા મિત્ર મને મળ્યા કે મારા દીકરાને 91% છે એટલે મને એમ લાગે કે આ વખતે મારો નંબર અહીંયા આવશે. ત્યારે મેં એને અભિનંદન આપ્યા કે ભાઈ, તમારા દીકરાને 91% આવ્યા એ ટકા ઓછા નથી, પણ એમ સમાજના છોકરા હવે ટકા લાવવામાં પાછાય નથી. ત્યારે મને એમ કીધું કે જેમને 90% છે ને એનો 242મો નંબર છે. જેમનો 90% સુધીનું મેરિટ છે એવા વિદ્યાર્થીનું છેલ્લું નામ આવે તો પહેલાથી ગણતરી કરવામાં આવે અને છેલ્લે આવે તો 240મો જેનો નંબર છે એ વિદ્યાર્થીને 90% છે. આ આહિર સમાજનું હીર છે. અને અમે તો શિક્ષણ સાથે છીએ એટલે કે મને તો શંકા જ હતી કે ચાલો આ કાંઈ શિક્ષક જોવામાં ભૂલ ન કરી દે. પેલા વિદ્યાર્થીઓ જે 10મા ધોરણમાં કાકા જે ટકા લાવ્યો છે કે કદાચ મને એમ લાગે કે જો વહેલા મોડી ચા આવી હોત તો ને એને ચા પીવામાં શિક્ષકને મોડું થયું હોત તો આંકડામાં ભૂલ પડત. 10મા ધોરણમાં અંદર જે પહેલો વિદ્યાર્થી જે નંબર લાવે છે ને ગુજરાતમાં જેનો નંબર છે એ વિદ્યાર્થીને 99% છે. પીઆરની 99% એ સામાન્ય ટકાવારી નથી. આ ગૌરવ મારું ને તમારું આ સમાજનું છે. પણ ત્યારે વિદ્યાર્થી મિત્રો, 21મી સદીના તમે સંતાન છો અને 21મી સદીના તમે બાળક છો, ત્યારે હજી ખૂબ પ્રગતિ કરવી છે. આપણું સ્વપ્ન નાનું ન હોવું જોઈએ. આપણે વિશ્વ સાથે બાથ ભીડવાની છે. આપણી દ્રષ્ટિ વિશ્વ તરફની હોવી જોઈએ, નહીં કે આપણા પરિવાર સુધીની દ્રષ્ટિ હોવી જોઈએ. ત્યારે વિદ્યાર્થીને કહું છું કે તમારી પાસે જે 90% ઉપરના જે વિદ્યાર્થી જે અહીંયા બેઠા છે એ વિદ્યાર્થીને મારે કહેવું છે કે તમારી પાસે માઇન્ડ પાવર ફૂલ છે. માઇન્ડ પાવરની હવે ચિંતા નથી. તમે 90% ઉપર લાવો છો એટલે તમારો માઇન્ડ પાવર છે એ મજબૂત છે. પણ હમણાં જ અમે થોડા વાર દિવસ પહેલાં એક યુનિવર્સિટી, લાલ બહાદુર શાસ્ત્રી યુનિવર્સિટીમાં જ્યાં યુપીએસસી ક્લિયર કર્યું છે એવા અધિકારીઓને ટ્રેનિંગ આપે છે અને એની વિઝિટ કરી ત્યારે જાણવા મળ્યું કે જેટલું જીવનમાં સફળ થવા માટે માઇન્ડ પાવરની જરૂર છે એટલું જ તમારે મસલ્સ પાવરની જરૂર છે. જો તમે તંદુરસ્ત હશો, જો તમારી ફિટનેસ હશે, જો તમે સ્પોર્ટ્સની અંદર એક્ટિવિટીઝ હશો, તો હું એમ માનું છું કે અહીંયા બેઠેલું હીર છે ને આમાંથી કોઈક ને કોઈક આવનારા દિવસોની અંદર આઈએએસ કે આઈપીએસ કે આઈઆરએસ અધિકારી કે એનું સન્માન અમે કરતા હશું, સમાજ કરતો હશે.
અને એટલા માટે કહેવું છે કે દુનિયા ખૂબ આગળ વધી રહી છે અને દુનિયા જ્યારે આગળ વધી રહી છે ત્યારે હું એમ કહું છું કે જીવનમાં સફળ થવું હોય ને તો શીખતા રહેજો. જે માણસ શીખવાનું બંધ કરે એ જીવનમાં ક્યારેય સફળ થઈ શકતો નથી. એટલે જીવનમાં સફળ થવા માટે તમે જેટલું આગળ વધો એટલું વધવાની શક્તિ તમારામાં છે, પણ તમારે પરિશ્રમ ક્યારેય છોડવાની જરૂર નથી. અને એટલા માટે વિદ્યાર્થી મિત્રોને અને બેઠેલું કહું છું કે આજની સ્થિતિને પણ તમારે થોડીક સમજવી પડશે. અને એટલા માટે સમજવાની વાત કરું છું કે તમે જ્યારે 12મું ધોરણ ભણ્યા પછી જ્યારે કોલેજમાં જશો પછી ઉચ્ચ ડિગ્રી પ્રાપ્ત કરવા જશો, ત્યાંથી પછી કદાચ તમારું સપનું હશે તો તમે વિદેશની ધરતી ઉપર પણ જશો, પણ ત્યાં તમારે 2-3 વારથી આપણે બચવાની પણ જરૂર છે. એ ત્રણ વાત એવી છે કે કારણ કે હું તમે સહી કૃષ્ણના વંશજો છીએ અને આહિર કુળના સંતાનો છીએ, એટલે આ સંસ્કારની વાત મૂકું છું તમારી વચ્ચે. કારણ કે તમે જ્યારે જશો ત્યારે આજનું યુવાધન ડ્રગ્સના રવાડે ચડી રહ્યું છે, આજનું યુવાધન ડ્રિંક્સના રવાડે ચડી રહ્યું છે અને આજનું ધન આપણા ખોરાકોમાં પણ બદલાવ લાવી રહ્યું છે. ત્યારે આ ત્રણ વસ્તુથી મારો આહિર સમાજનો યુવાન કાંઈ એને ટચ ન કરે એવી વિનંતી પણ આ મંચના માધ્યમથી આપ સૌને હું કરું છું. કારણ કે આ સમાજને તમારા ઉપર ખૂબ મોટી આશાઓ અને અપેક્ષાઓ છે. એટલા માટે આ મંચ ઉપરના મહાનુભાવો તમને સન્માનવા માટે, તમને પોખવા માટે આજે ઉપસ્થિત છે. અને એટલી અપેક્ષા તમારી પાસે છે ને, આમાંથી તમે અધિકારી પણ બનવાના છો. અને ભગવાનને પ્રાર્થના કરી કે આ હરીશભાઈ જેવા, રમેશભાઈ જેવા, ડૉક્ટર હિંમતભાઈ જેવા જ્યારે તમને એક તમારું સપનું સાકાર થાય ને તમે પદ ઉપર બેસો ત્યારે તમે સમાજને ક્યારેય ભૂલી નહીં જતા, એ પણ તમારી પાસે સમાજને અપેક્ષા છે. તમે જે અધિકારી બનો ત્યારે આહિરના સંતાનની સરનેમ કોઈ નહીં, આહિરના કોઈ વ્યક્તિની સરનેમ તમારી પાસે આવે ત્યારે તમારા અંદરની આત્મા જાગવો જોઈએ કે આને મારે કોઈની ઓળખાણની જરૂર નથી, મારે આને મદદરૂપ શું થઈ શકું, આ ભાવના તમારે મારે ક્યાંક ને ક્યાંક ઊભી કરવી પડશે આવનારા સમયની અંદર. અને એટલા માટે વિદ્યાર્થી મિત્રો, એક વાત એ પણ કહેવી છે કે આ બધા જ સ્વપ્નાઓ મારા ને તમારા છે, પણ આપણા માતા પિતાના પણ કંઈક સ્વપ્નાઓ છે. અને હું એમ માનું છું કે કદાચ આપણી અવસ્થાને કારણે આપણા તો એક બે સ્વપ્નાઓ હોઈ શકે, પણ આપણા માતા પિતાના અનેક સ્વપ્નાઓ છે. એ સ્વપ્નાઓને ક્યાંય ન તૂટે એ પણ જોવાની જવાબદારી મારી ને તમારી છે કે મારા માતા પિતાનું સ્વપ્ન ક્યાંય ન તૂટવું જોઈએ. અને એટલા માટે આપ સૌને વિનંતી કરું કે અત્યારે તમારું સન્માન કરીએ છીએ, એક વિદ્યાર્થી શ્રેષ્ઠ વિદ્યાર્થી તરીકે સન્માન કરીએ છીએ. અને હું એમ માનું છું કે તમે મોટા થાવ ત્યારે આહિર સમાજની દીકરીને પસંદ કરજો અને દીકરાને પસંદ કરજો. લગ્ન પણ અમે આહિર સમાજની સંસ્થામાં કરશું, એ પણ સમાજને તમારી પાસે અપેક્ષા છે.
કે મારા સમાજનો દીકરો કે દીકરી હોય એ જ્યારે દીકરા દીકરી તરીકે એને પસંદ કરવાની વાત આવે ત્યારે એની આજુબાજુ આજની કોઈ ભૌતિક સ્થિતિ સ્પર્શ ન કરે, પણ એ પસંદ કરે ત્યારે એ આયરની દીકરા દીકરીને પસંદ કરે. આ પણ આજના સમાજની ને આ યુવા પેઢી પાસે એના માતા પિતાની માંગ છે અને એ પણ હું આજના મંચ ઉપરથી આપ સૌને આહવાન કરું છું. મિત્રો, વિદ્યાર્થી મિત્રો, તમારા માટે સમાજ અનેક ભવનોથી લઈને સુવિધાઓ, સગવડતા, સમાજના કોઈ યુવાનો એજ્યુકેશનની આજની સ્થિતિમાં વંચિત ન રહી જાય એની માટે સતત ચિંતા કરે છે. ત્યારે હું એમ માનું છું કે હું તમે જ્યારે કૃષ્ણના વંશજ હોય ત્યારે જીવનમાં કૃષ્ણએ આપણને પરિશ્રમ આપને શીખવ્યો છે. સાહેબ, કૃષ્ણને યાદ કરો, ભગવદ્ ગીતાને યાદ કરો. અને હું વિદ્યાર્થીને એક વિનંતી હાથ જોડીને કરું છું કે આ 640 40 વિદ્યાર્થી એવા હોવો જોઈએ કે એને જીવનમાં ભગવદ્ ગીતાનો એક વખત પાઠ કર્યો હોવો જોઈએ. ભગવદ્ ગીતા વાંચેલી હશે તો અધર્મ તમારી નજીક ક્યારેય નહીં આવે, તમને ક્યારેય સ્પર્શ નહીં કરી શકે. કારણ કે કૃષ્ણએ જીવનમાં સંઘર્ષ તમને મને શીખવાડ્યો છે. કૃષ્ણ એ કુળના હું તમે વંશજો છીએ ને એટલે કહેવું છે કે કૃષ્ણને યાદ કરીએ ને ત્યારે એમ થાય કે જે કૃષ્ણ ભગવાન જન્મતા વેદ તમને કહો જેલની અંદર જન્મો હોય અને તમને કહો કે જેલની બહાર નીકળે ત્યારે એક રાજાનું સંતાન હોય પણ જીવનમાં ગોવાળિયો બનવું પડે અને ગોવાળ બનીને હજી રાધા જેવો કોઈક પ્રેમ મળે ત્યાં એને મથુરા જવું પડે અને મથુરામાં જાય તો તમને કહો ત્યાં જાય તો મામા કંસનો સગા મામાનો વધ કરવો પડે અને ત્યાંથી આગળ વધે તો ત્યાં મથુરાનો સિંહાસનને ઠોકરાવી સાંદીપની આશ્રમની અંદર ભણવા જવું પડે અને ત્યાંથી આગળ વધે અને એને રાજા બનવા માટે આ દ્વારકાની ગુજરાતની ભૂમિ ઉપર આવે અને હજી સોનાની તમને કહો દ્વારકા બનાવી રહે ત્યાં એને કુરુક્ષેત્રના મેદાનની અંદર યુદ્ધ લડવા જવું પડે અને યુદ્ધ પૂર્ણ કરે ત્યાં તમને કહો સગા ભાઈએ ભાઈઓને લડતા જોવા પડે અને એ લડતાને 125 વર્ષની ઉંમરે એને તમને કહો કે પાછું પ્રભાસ પાટણની અંદર એક પારખીનું તીર ખાવું પડે. આ કૃષ્ણ ભગવાનના હું તમે સંતાનો છીએ એટલે આપણા લોહીમાં સંસ્કારોનું ભાથું ભરેલું હોવું જોઈએ મિત્રો. અને વિશેષ વાત કરવી છે કે આજે 32મો સમૂહ લગ્ન સમારોહ પણ સુરત ખાતે આપણે ઉજવવા જઈ રહ્યા છીએ. તારીખ 23/1/2026ના રોજ સુરત ખાતે ભવ્ય અને દિવ્ય ફરી વખત સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવાના છે. આજની ગઈ કાલની તારીખ સુધીમાં આપણે 80 લગ્નની નોંધણી થઈ ચૂકી છે અને ફરી વખત સમગ્ર ગુજરાત ગૌરવ લે એવી રીતે આ સુરતની ભૂમિ ઉપરથી આ આહિર સમાજના ભામાશાઓએ જે તિજોરી ખુલ્લી મૂકી છે એના પૈસાને મધ્યમ વર્ગની આર્થિક કરોડરજ્જુ મજબૂત થાય એના માટેનો આ ભગીરથ પ્રયાસ કરીને દીકરાઓ અને દીકરીઓના સારી રીતે શાહી લગ્ન થાય એના માટે પણ આ 23 તારીખ આગામી પહેલા મહિનાને આવી રહી છે અને ફરી વખત ગુજરાતને ગૌરવ થાય એવો આહિર સમાજનો કાર્યક્રમ સમૂહ લગ્નની ઉજવણી પણ આપણે 32મા સમૂહ લગ્ન સમારોહની ઉજવણી કરવાના છીએ. મિત્રો, લગ્નની નોંધણી થાય એટલે અપેક્ષાઓ હોય.
કે યુવાનોને પ્રેરણા મળે એવું કંઈક ને કંઈક લગ્નમાં લોકો જોડાય અને યુવાનોને એક દિશા મળે અને કોઈ પણ પરિવારના યુવાન કે દીકરા દીકરીને કાકા એવું ન થાય કે અમે ગરીબ છીએ એટલે આમાં લગ્નમાં જોડાવવું પડે છે. મોરબી વડીલ વરજાંગભાઈ અહીંયા છે, એને ખબર છે કે ગયા વખતે આપણે પહેલું રજીસ્ટ્રેશન જે લગ્નનું કર્યું એ જે યુગલ હતું એમાં દીકરો હતો એ એમડી સ્કિન સ્પેશિયાલિસ્ટ હતો અને દીકરી હતી એ ગાયનેક સર્જન દીકરી હતા. એમના સમૂહ લગ્નમાં લગ્ન થયા. ત્યારે એમને વિષય હતો કે વિશેષ શું કરી શકીએ, સમાજની યુવા પેઢીને શું મેસેજ આપી શકીએ. ત્યારે કુદરતને ને દ્વારકાધીશને કંઈક ગમતું હશે એટલે અમે પહેલું રજીસ્ટ્રેશન આ વર્ષે કરવા બેઠા ત્યારે એક તલગજડાની દીકરી અસ્મિતા હડિયા અને રાતો વડલીનો દીકરો કરણ, જે આજે જયશ્રીબેન લંડનની અંદર જેઓ બંને જોબ કરે છે, બંને દીકરો ને દીકરી એ લંડનની અંદર જોબ કરે છે. એનો ફોન આવ્યો કે અમારે પહેલું લગ્ન અમારું રજીસ્ટ્રેશન કરો તો અમારે સમૂહ લગ્નમાં લગ્ન કરવા છે. સાહેબ, આ સૌથી મોટો જે છે કે વિદેશની ધરતી ઉપર ગયા પછી મારા સમાજની વ્યવસ્થા હોય એને અનુસરવું, મારા સમાજના મૂળ સંસ્કારો હોય એને અનુસરવું, એ વિચારો લઈને જ્યારે વિદેશની ધરતી ઉપર છે ને એને એમ થાય કે સુરતની અંદર આવો સમૂહ લગ્ન થતો હોય ત્યારે અમારા લગ્ન છે એ મારી યુવા પેઢીને સંદેશો મળે એના માટે થઈને લગ્ન જે છે એ મારે સમૂહ લગ્નમાં થવા જોઈએ. એટલે પહેલું રજિસ્ટ્રેશન જે છે એ લંડનની ધરતી ઉપર જે કપલ આજે દીકરો દીકરી જે નોકરી કરે છે એના લગ્નનું આજે આપણે રજિસ્ટ્રેશન થયું, એ પણ સમાજ માટે આપણા બધા માટે ગૌરવની વાત છે. અને આજ સુધીમાં આ સંસ્થાના માધ્યમ દ્વારા અહીંયા સમાજના આગેવાનો ઉપસ્થિત છે અને અમારી ટીમ ઉપસ્થિત છે, એના પ્રયત્નોને કારણે મને કહેતા આજે ગૌરવ થાય છે કે ગુજરાત સરકારની સમૂહ લગ્ન સાત ફેરા અને કુંવરબાઈનું મામેરું યોજના એક દીકરીને 24,000 રૂપિયા મળે છે. આજે આંકડો આપણા સૌની વચ્ચે જણાવું છું કે સામાન્ય પરિવારની બે દીકરીઓના લગ્ન થઈને એના ઘરમાં 24-24 હજાર રૂપિયા આવે તો એક ઘરની અંદર 50,000 રૂપિયા થાય. એ મૂલ્ય તો એ સામાન્ય પરિવારના ઘરના લોકોને ખબર પડે કે આ 50,000નું મૂલ્ય કેટલું છે. અને એનો આંકડો આજે કહેવો છે મારે કે આજ સુધીમાં સંસ્થાના માધ્યમથી સમાજના સામાન્ય પરિવારની દીકરીઓ જેના સમૂહ લગ્નમાં લગ્ન થયા છે એવી તમામ દીકરીઓના ખાતામાં 7 કરોડ રૂપિયા આપણે જમા કરાવી ચૂક્યા છીએ. અને આજે આ મંચના માધ્યમથી તમામ દીકરીઓના જે મંજૂર પૈસા થયા છે એમાં 5 દીકરીઓને અહીંથી આપણે પ્રતિક રૂપે વિતરણ કરવાના. આજની તારીખમાં આવતીકાલે આપણા બલદાણિયા સાહેબ કોમ્પ્યુટર ઉપર ક્લિક કરશે અને સમાજના સામાન્ય 158 પરિવારની અંદર 40 લાખ રૂપિયા છે એના ઘરમાં જવાના છે. આ સામાન્ય વાત નથી મિત્રો.
આ સમાજના ભામાશાઓનું દૂરંદેશી, સમાજના ભામાશાઓએ નક્કી કરેલી યાત્રા કે મારા સમાજને મધ્યમ વર્ગને મજબૂત કરશું, નાના વર્ગને મજબૂત કરશું, ત્યારે સમાજનું શ્રેષ્ઠ સમાજનું નિર્માણ થઈ શકશે. અને હું એમ કહું છું કે તમે આપણે ઘરમાં બહાર ગામ જવું હોય ને તો એ ઘરે પૂછ્યા વગર જઈ શકાતું નથી. આ વડીલો એ બેઠા છે કે કરોડો કરોડોના દાન જે મંચ ઉપર બેઠા હોય ને આહવાન કરવામાં આવે તો આજે કરોડો રૂપિયા દાન ઘરે પૂછ્યા વગર આપે છે, એટલા માટે એ અભિનંદનને પાત્ર છે મિત્રો આ વડીલો. ત્યારે સમાજ ખૂબ આગળ વધી રહ્યો છે આપ સૌના પ્રેમના કારણે. ક્યાંક ને ક્યાંક આપણે હજુ પણ હરીફાઈની અંદર જીવીએ છીએ. હરીફાઈની અંદર એટલા માટે જીવીએ છીએ કે અમારા એક પરિવારની અંદર કોઈએ ફાર્મ હાઉસમાં લગ્ન કર્યા હોય તો મારા હજી કરો ને એવું આપણને અંદરથી ઓડકાર આવે છે. ત્યારે મારે હરીફાઈની એક જ વાત કરવી છે કે જીવનમાં હરીફાઈમાં ક્યાં સુધી જીવીશું? તમે ફોર વ્હીલ લઈને નીકળો ને બાજુવાળો ફોર વ્હીલ લઈને નીકળે ત્યારે હરીફાઈ લાગે આપણને કે હરીફાઈ આને આગળ નથી જવા દેવો. એ હરીફાઈ કરવાની ચિંતા જરૂર નથી, માત્ર એટલું વિચારો કે આપણી આગળ એ ઘણી ફોર વ્હીલ વહી ગઈ ને આપણી પાછળ એ ઘણી ફોર વ્હીલ છે, તો હરીફાઈમાં ક્યાંય આપણે આગળ વધવું નહીં પડે અને આપણે જે દિશામાં આગળ વધવું છે એ દિશાની અંદર આગળ વધી શકશું. ત્યારે વિદ્યાર્થી મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ આપું છું. અને આજનો ઇનામ વિતરણ કાર્યક્રમમાં જે બહેનો દાતા બની છે એમને પણ વિશેષ અભિનંદન આપું છું. અને હજી મારે આજના સમારોહના અધ્યક્ષ આપણા શ્રીમતી જયશ્રીબેન ભાટુ જે છે એમને આજે પસંદ કર્યા છે, ત્યારે મારે એક વાત એમની પણ કરવી છે. હતા માન્ય મુખ્યમંત્રીની મંચ પર ઉપસ્થિત હતી ત્યારે મને કાનમાં એમ કીધું કે જીતુભાઈ કંઈક કરવું જોઈએ હજી નવું. મેં કીધું કાકી તમે મંચ ઉપર ઉપસ્થિત છો અને અમારે તો આશીર્વાદ લેવાના છે, અમે તો આપને શું કહી શકીએ? ત્યારે એણે એમ કીધું કે આપણે અહીંથી મંચ ઉપરથી તમે જાહેરાત કરો કે આવનારો 32મો સમૂહ લગ્ન આવશે ત્યારે અમારા પ્રમુખ ગ્રુપની બહેનો એના પોતાના મની પોકેટની અંદરથી આ સમાજને કંઈક દાન આપશે, એવી જયશ્રીબેન ભાટુ એને આજે એના પ્રમુખ ગ્રુપની બધી બહેનોએ જાહેરાત કરી છે. તો એના માટે એને વિશેષ આપણે અભિનંદન આપીએ ને એના માટે આપણે તાળીઓ પાડીએ. મિત્રો, સમાજની આ ભાવનાને આપણે ઓળખીને સમાજ ખૂબ શ્રેષ્ઠ દિશામાં સંગઠિત થઈને આગળ વધી રહ્યો છે. ત્યારે બસ વિશેષ કંઈ નહીં કહેતા વિદ્યાર્થીઓને એટલું જ કહેવું છે કે સમાજ તમારા માટે ઘણું બધું કરે છે, પણ આજે તમારે અમારા માટે આ સીટ જે છે અહીંથી રાષ્ટ્રગીત ન બોલાય ત્યાં સુધી છોડવાની નથી. તમારું ઇનામ જે છે એ દરેક વિદ્યાર્થીને અહીંથી મળી જશે, ચિંતા કરવાની જરૂર નથી. પણ હું આ વિદ્યાર્થીને એમ કહું છું કે અમારા શિસ્તનું પાલન તમારાથી શરૂ કરવું છે, કારણ કે સમાજની તમે ભાવિ પેઢી છો અને સમાજની ભાવિ પેઢીનું ઘડતર કરવું હોય ત્યારે મને એક ચિંતાનો વિષય છે, એક મારે વાત પણ અહીં કરવી જોઈએ કે આગામી દિવસોની અંદર આપણે આ શહેરની અંદર 100 યુવાનો એટલે 1100 યુવાનોનું સામાજિક ઘડતર કરવું છે. નટુ કાકા, એક સમય એવો હતો કે હું તમે ક્યાંક ને ક્યાંક બોર્ડિંગોની અંદર ભણતા, જ્યાં સમાજની વ્યવસ્થા હતી ભાઈઓ. આજે શહેરની અંદર ભણતા એટલે આપણને સામાજિક ભવનોનો સ્પર્શ ભાઈઓને છોકરાઓને ઓછો થાય. એટલે આગામી દિવસોમાં મારા સમાજ પ્રત્યેના સંસ્કારો શું થાય, એનું ઘડતરને ગૌરવ ઊભો થાય, એના માટેના 1100 યુવાનોને પણ આગામી દિવસોની અંદર તૈયાર કરવા છે કે જેની રગે રગની અંદર સમાજ ભાવના ઊભી હોય અને સમાજને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે એ ખડે પગે ઊભી થાય કે હું આ સમાજનો યુવાન, હું અર્જુન ઊભો છું, આ સમાજે ચિંતા કરવા નથી. આવા યુવાનો પણ આ સમાજમાં ઊભા કરવા છે. એમાં આપ સૌનો સાથ અને સહકાર મળશે એવી અપેક્ષા સાથે આપ સૌએ ખૂબ અમને શાંતિથી સાંભળ્યા અને આપ સૌને ભગવાન દ્વારકાધીશને યાદ કરીને ફરી ફરી આવા મંચ ઉપરથી અમારી ટીમ વતી અને સુરતના આહિર સમાજ વતી આવકારીને મારી વાતને પૂરી કરું છું. જય દ્વારકાધીશ.